હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમે બધા મજામાં છો? હું પણ એકદમ મજામાં છું. હવે હાવ નવીરા એકદમ, કારણ કે ત્રણ વાગે આમ તો વરસાદ શરૂ છે એક ધારો. તમારે વરસાદ કેવો છે તો કોમેન્ટ કરી નાખજો, કે અને ક્યાં ક્યાં ગામથી છો એ પણ કોમેન્ટ કરી નાખજો. આપણે અત્યારે હાલમાં તળાજા છીએ, બરોબર? આપણા મકાને બેઠા જ નહીં છે ને વરસાદ શરૂ છે ત્રણ વાગ્યાથી એક ધારો મિત્રો. તો મિત્રો મળો જોડાવો હવે live ધીમે ધીમે, તમારી કોમેન્ટ આવતી જાય, હું જવાબ દેતો જાઉં. હા લે, ક્યાં છે? શું છે? live તો જોવા દેતો. હમ છોકરો ફોન લઈને આવ્યો છે, તમારો વીડિયો જોવા આવ્યો એમથી. હા લ્યો, આપણો વીડિયો આવી ગયો ભાઈ આમાં live. જો
બનાવો, મારું બનાવી દેવો.
વરસાદ
પગ પગ મૂકું હમે હાથ ને એવું પછી શેક ઉપર કરો.
વરસાદ તો સારો છે ભાઈ, અમારે સારામાં સારો વરસાદ છે. તો મિત્રો આજે તો અમારે રાધે કૃષ્ણમાં કે પ્રથમ પાઠોત્સવ ભોળાનાથનો હતો.
મારે
મંદિર ની લિંગની સ્થાપના ગઈ સાલ કરી હતી, એટલે આજે પ્રથમ પાઠોત્સવ હતો. એ નિમિત્તે યજ્ઞ હતો, પ્રસાદીનું આયોજન હતું. બધા જ રાધે કૃષ્ણ સોસાયટીવાળા પ્રસાદી લેવા પણ આવી ગયા હતા બપોરે. અને બધા કહે ને કે ભોળાનાથ અને પાર્વતીજીના સરસ મજાના બાળકો તૈયાર થયા હતા. અને શોભાયાત્રા પણ નીકળી હતી. શોભાયાત્રામાં પણ ભાવ ભક્તો જોડાયેલા હતા અને બધાએ ખૂબ જ આનંદ કર્યો. અને આપણે પણ ગયા હતા, આપણે પણ પ્રસાદી લીધી. અને હવે નવું આયોજન કરવામાં જઈ રહ્યા છે, બધા મિત્રો થઈને મંદિરનું આયોજન કરી રહ્યા છે અને ખૂબ સારો સારો ફાળો પણ આવ્યો છે. બધાએ જે જેને મનમાં આવ્યું એ લખાવી નાખ્યું છે. મોજ આવી, આનંદ આવ્યો, એ બધાએ કોઈને ફોર્સ નથી કર્યો, પણ સૌને સૌ રીતે બધાએ પચાસ હજાર, પંચાવન હજાર, સાઠ હજાર, પાંસઠ હજાર, પચીસ હજાર, અગિયાર હજાર એવા પંદરથી વીસ હું ત્યાં હતો ને ત્યાં આંકડા આવી ગયા હતા. ને બધાનો ભાવ એટલો છે એટલે મંદિરે પણ જોરદાર બનશે ભોળાનાથનું. હદેશ્વર મહાદેવ રાધે કૃષ્ણ સોસાયટીમાં. તો મિત્રો, સૌ મિત્રો, આજે તો બધા એમાં એવું છે, આજે ત્રણ વાગ્યાથી વરસાદ શરૂ થઈ ગયો. યજ્ઞ તો શરૂ જ હતો, ત્રણ વાગ્યાથી વરસાદ શરૂ થઈ ગયો ને એમાં અત્યારે પાંચ વાગ્યે હવન પૂર્ણાહુતિ કહેવાય ને કરવામાં આવી હતી. જય માતાજી, જય મોગલમાં. live સાથે શિયાળ અમીર ન્યૂ ઓલા ન્યૂ વ્લોગ સરસ, જય માતાજી. લાઈક સાથે છે. હા ભાઈ, દિલીપભાઈ દેવગણિયા, જય માતાજી ભાઈ, કેમ છો ભાઈ તમે? આજે તો હાવ અમે ફ્રી, એટલે કે વરસાદ નાખી આમ થયું તો અમારે કાંઈ હવે ચોમાસામાં તો ઓછું કામ હોય, ઈંટુનો ધંધો રહ્યો કે નહીં, ફેર હાથે આવતા હોય તો જતા હોય, નહીં તો બાકી બસ ભઠ્ઠે જઈને આટા મારીને જલસા કરીએ. આજે પાછો અમારે ત્યાં સોસાયટીમાં ઉત્સવ હતો એટલે ઉત્સવ માણ્યો. ભરત કવાડ, જય માતાજી. આમાં શું છે મિત્રો કે આપણે પહેલો પ્રથમ તો મને અંગ્રેજી ઓછું વાંચતા આવડે, બરોબર. કોમેડી બોસ વન, વાહ, જય ભૂતરાજદા, જય ભૂતરાજદા, વાહ. તમારે કેવો વરસાદ? અત્યારે વરસાદ ભાઈ અમારે શરૂ જ છે, વરસાદ જોરદાર આવે છે. ત્રણ વાગ્યાનો શરૂ હતો વરસાદ અને અત્યારે પણ વરસાદ શરૂ છે. અને તમને કદાચ હવન પૂર્ણાહુતિ થઈ રહી છે, તેમનો અવાજ આવી રહ્યો હોય કહેજો. અમારે વિડીયો બનાવ્યો છે, અમે વિડીયો બનાવીએ છીએ. હા ભાઈ, દિલીપભાઈ દેવગણિયા એ પણ અમારા પ્રજાપતિ ભાઈઓ છે મિત્રો, અને સુરત રહ્યો છે ને ભાઈ, તો એમની ચેનલ છે. ચેનલ નામ તો મને બહુ ખ્યાલ નહીં, લગભગ તો દિલીપભાઈ દેવગણિયા જે હોય તે ભાઈ મિત્રો કોમેન્ટ કરો. આપણે તો જાહેર કરી દઈએ, આપણે ક્યાં પૈસા જોવે છે, આપણે કાંઈ એવું નથી. કોઈને પાંચ લાઈક મળે તો આપને શું વાંધો, ચેનલને પાંચ સબસ્ક્રાઈબ મળી જાય તો આપને શું વાંધો. કોમેન્ટનું નામ લખો, આપણે જાહેર કરશું. દિલીપભાઈ, હા, દિલીપ દેવગણિયા નામની કોમેન્ટ છે.
ચેનલ છે, તો મિત્રો એની ચેનલમાં બહુ સરસ મજાના કોમેડી વિડીયો આવે છે, તો મિત્રો જરૂરથી જોઈજો અને હા, લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો તમારે તો ખાલી જોવાનો હોય, આનંદ આવે બસ, બીજું આપણે શું હોય, લાઈક ને કોમેન્ટ કરીને ન મજા આવે નીકળી જવાનું હોય. વિડીયો ન ગમે તો હું એમ જ કહું, મારા વિડીયો તમને ન ગમે કોઈ, હું કઈ ક્યાં કોઈ માન આપજો, પ્રેમથી જોવો, મોજ આવે તો લાઈક કરવાની, નહીંતર આ ઉડાડ્યો એમાં શું ફેર પડી જાય ભાઈ. પણ આનંદ એક વાત અલગ છે મિત્રો, એકાબીજાનો ભાવ હોય ને તો મજા આવે. તમે વિડીયો ન જો ઘડી એક સેકન્ડ બે સેકન્ડ જોઈને લાઈક કરી દો ને તો એમને એમ થાય નહીં કર્યો એમ, હા હાસું છે હો ભાઈ. એટલે અને મિત્રો આમ તો કહેવાય ને કે હું તો આમાં કોમેડીમાં મને વધુ મજા આવે, ઇન્ટરેસ્ટ. એટલે આપણે એવું નથી કે આપણે ચેનલ છે ઉપડી જાય ને એવું, કારણ કે આપણે તો બીજો ધંધો લઈને બેઠા, આની પાછળ એવું કાંઈ છે નહીં. એ ચેનલ આપણી શરૂ થાય ને આપણે કમાઈએ પછી પાંચ રૂપિયા ના, એવું કંઈ છે નહીં. અને આપણો કાંઈ ટાઈમ હોય નહીં વિડીયો નાખવાનો. તમારા વિડીયો બહુ સારા આવે છે. હા દિલીપભાઈ, વિડીયો આપણે સારા બનાવીએ છીએ, પણ અમુક માણસને તો ગમે એવા બનાવતો ન ગમતા હોય, અને અમુકને શું હોય ધંધો જ હોય, આલતુ ફાલતુ કોમેન્ટ લખવાનો, ગમે એવો વિડીયો નાખો તો ગમે ને તમે જુઓ, કોઈ બે જણા વિડીયો બનાવતા ને એને અમુક અમુક કોમેન્ટ તમે વાંચજો, એટલી ખરાબ કોઈ અમુક અમુક કોમેન્ટ લખતા હોય, વિડીયો બહુ સરસ હોય, સારી રીતે વાતચીત કરતા હોય તો ખરાબ કોમેન્ટ અંદર હોય. અમુક માણસ ધંધો જ હોય, બીજું કામ જ ન હોય કાંઈ, બરાબર? એટલે એવું બનતું હોય એને આમાં આપણે ધ્યાન ન દેવાનું હોય, આપણે આપણી રીતે મસ્તીમાં વિડીયો બનાવ્યા કરવાના હોય બસ. આપણે ક્યાં કોઈ ગાળું ભેળ બોલવી છે, પ્રેમથી વિડીયો બનાવવાનો. માં ભગવતી તમને ખૂબ આગળ વધારે. તો માતાજી મા બાપના આશીર્વાદ હોય ને તો હંમેશા આપણે આગળ જ હોય મિત્રો. બાકી સાથ સહકાર તો આપે, પાડો હોય ને આપણા તો એમ કે મૂંઝાતો હોય ને તારે પાંચ પંદર દી મહિનો બે મહિનો, પણ જ્યારે એમ કહેવાય ને કે મા બાપના આશીર્વાદ હોય અને માતાજીનો હાથ આવી જાય માથે, એટલે પછી એમાં મૂંઝાવાનું ન હોય મિત્રો. તમારા મૂંઝવવાનું નથી, અમે તમારી સપોર્ટ કરીશું. ખૂબ ખૂબ આભાર દિલીપભાઈ, તમે પણ દેવગાણિયા છો ને હું પણ દેવગાણિયા, એટલે આપણે બધા ભાઈઓ. અને બીજું એ કે તમે આપણે તમારું ગામ મૂળ કયું જરા કોમેન્ટમાં કરી દેજો. ભરત કવાડ, તમ તમે રાજપરામાં પાટીએ રહ્યો છો? હા ભાઈ, મારે ઈટુનો ભઠ્ઠો રાજપરા છે. ખાડી રાજપરામાં ઈટુનો ભઠ્ઠો ચાલે છે અને હું અહીંયા અત્યારે તળાજા રહેવા આવી ગયો છું. આપણે મકાન તળાજા બનાવ્યું છે ને, ત્યાં રહેવા આવી ગયેલા છે મિત્રો. હાડીડા સરસ. તો આપણે દર અમાસે, ભાદરવી અમાસથી, દર વર્ષની ભાદરવી અમાસે દેવગાણિયા પરિવારના સમક્ષ દેવગાણિયા પરિવાર ભેગો થાય છે ને દેવગાણા, તો આપણે આવીએ છીએ ત્યાં. તમે પણ આવતા હોય તો આજકાલે મુલાકાત લઈશું, મહિનાથીની વાર છે. તમારા ઘરે તાળું હતું? હા ભાઈ, હવે તો તાળું જ હોય ને. ગુડ બોય, કારણ કે તમે નીકળ્યા છો ત્યારે તાળું માર્યું હોય, કારણ કે ત્યાં તો અમે અહીંયા આવીએ પછી ત્યાં કોણ કોઈ રહેવાનું, તાળું હોય. વીજપડી પાસે, વીજપડી પાસે તમારો આ મેં હાડીડા ભાઈ જોયું છે, વીજપડી ભાઈ બરોબર છે. અને બાલુદા ને બાલુ હામદ એ બધા સારી રીતે આપને ઓળખે, કારણ કે અમે અવારનવાર આવતા હોય, અમારે ત્યાં પણ આવે છે. અને બધા ભાઈઓ સુરતથી આવે એટલે અમે દેવગાણે ભેગા થતા જ હોઈએ છીએ. અવારનવાર ઘણી વખત અમારા ભટ્ટે પણ આવે છે, બાલુદાની બધા હોય છે. હા ભાઈ, ચોક્કસ રોજ નીકળું. તમારું નામ શું ભાઈ? રોજ નીકળો તો ગુડ બોય. ગુડ બોય એટલે આઈડી નું નામ છે. નામ લખો છે કોમેન્ટમાં. આમાં તો શું છે કે તમારો કઈ ફોટો બતાવતા નથી એટલે બહુ ખ્યાલ ન આવે. કોટડા આવેલા છો? કોટડા તો આવીએ અમે દર્શન કરવા માટે, માતાજીને આવીએ તો આવીએ, એવું હોય. હું આડેડામાં મકાન બનાવું છું. ખૂબ સરસ ભાઈ, સારો માણસ. મિત્રો આમાં શું છે, મને બરોબર અંગ્રેજી વાંચતા નથી આવડતું એટલે આમાં ભૂલ પડી જાય ને ગુજરાતીમાં ડાંસા લેવા પડે તો અંગ્રેજી ક્યાં લેવા આવડે મિત્રો. હું સાડા ત્રણ ચોપડે ભણેલો છું મુજબ, તો એમ કહેવાય એટલું ઉકલે એટલે સારું જ કહેવાય. અત્યારના આમ તો તમને વાત કરું, વાત ન કરાય આવા live માં, પણ તોય કહી દઉં આજ.
હા, હવે મારે આમ તો કેવું ન દઉં, પણ મને આજ યાદ આવી ગયું એટલે કહી દઉં કે ભણતર વિશે વાત કરીને કે કેટલા કેટલા ચોપડી, કોઈ નામ નથી દેવું, કેટલી ચોપડી ભણેલા હોય, નોકરી મળી ગયેલી હોય, એવા એવા લોકો મારા ભઠ્ઠે આવેલા છે ટ્રેક્ટરો ભરવા માટે. તો એમને હિસાબ કરતા નથી આવડતું મિત્રો, ઈટું ગણતા નથી આવડતું, એ છોકરાને શું ભણાવતા હશે એ તો વિચાર કરતા મિત્રો. હવે એને આપણે પૂછીએ ને તો એમ કે ગણિતનો વિષય નહીં, હું તો ગુજરાતીનો વિષય લઉં ને. એટલે પણ ભણો તો પાસ થયો તો ભાઈ તારો વિષય હોય જ ને પેલા. અત્યારે એવું એવું બને છે. ત્યારે મને ધ્યાન કરતા છોકરાને ઈટુમાં લગાડી દેવાય, કાંઈ ઉપાધિ જ નહીં, એક ફાઇનલ તો ખરો ધંધો એમ. આપણે કેમ બળ કરીએ કરે તો ખરા. પણ મિત્રો છોકરા ભણતર સારું હોય તો ભણાવવા તો જરૂરી છે, અને અત્યારે ભણતર સિવાય ખોટું છે. સમય એવો છે ગમે ત્યાં હવે અંગ્રેજીનું માધ્યમ વધી ગયું. હવે આપણે ગુજરાતી છે પણ અંગ્રેજી આપણા છોકરા અંગ્રેજ ઇંગ્લિશ મીડિયમમાં જવાનું શરૂ કરે, આપણને ન ખબર, ઘેરે આવીને આપણને ઇંગ્લિશમાં બોલાવે તો આપણને ખબર ન પડતી શું કરવું છે. ત્યારે હું તમારી પાસેથી ઈટું લઈ જાઉં, તમને કોણ થાય તો લઈ જાઓ, હાડીડા ઘણું આઘું પડી જાય, બરોબર છે મિત્રો. અને તમારી ઈટુથી હું મકાન બનાવીશ, વાત ચોક્કસ ભાઈ, મને કાંઈ વાંધો નથી, તમે ઈટું લઈ જાઓ તો બરોબર. પણ એવું છે ને કે તમને અહીંથી ઈટ મોંઘી પડી જાય અમારી ઈટ, બને ત્યાં સુધી જો તમારે ત્યાં સસ્તું પડતું હોય ને તો એ કરો તો વધુ સારું, બરોબર છે. સારી વ્યવસ્થિત ઈટ મળી રહે તો કાંઈ તકલીફ ન થાય મિત્રો, ફાયદામાં થાય. એટલે કોટડા આવેલા છો, કોટડા તો મિત્રો હું આવું જ છું ઘણી વખત, બરોબર. પણ રથ કવાડ એટલું બતાવે છે, બાકી બાકી મૂંઝાવાનું નથી. એટલે ભાઈ આમ થાય નથી મૂંઝાતા, આપણે હું કેમ મૂંઝાવવું જોઈએ? મૂંઝાવાળા મૂંઝાણા કરે, આપણે ટેન્શન ન હોય કાંઈ. આપણે વીડિયા હાલવાય તો હાલે, ન હાલે તો કાંઈ નહીં, આપણે ક્યાં ની ઉપર પીડ્યા, આપણે ધંધો છે ધરો ભાઈ. પણ આ તો મોજ આવે કે નાખી દેવાનો વીડિયો, એવું કઈ નથી તમ તાર. હું મૂંઝાવાનું તો એનો સ્પેશિયલ આની ઉપર હોય ને, એને એનું ચેનલ ન હોય એટલે સબસ્ક્રાઈબર ન થયા, નો વિડીયો આવ્યો, તેમ થાય ભારે કરી આપણો આ બધું પાણીમાં જાય. આપણે ક્યાં ખર્ચો કરો, આપણે સાદો ફોન હોય, મોજ આવે ત્યારે ઉતારી વિડીયો.
આવી છે, આવી છે. એમાં જવાનું ન આવે.
મિત્રો, વરસાદ શરૂ છે અને આ બધે બહાર તમે પોપકોર્ન કહેતા છે અને આપણે આ ધાણી છે જો ઘેરે સ્પેશિયલ મકાઈની બનાવી નાખી છે ગરમા ગરમ. ચાલો મિત્રો, બધા ધાણી ખાવા. બસ. મારી ચેનલમાં એક વિડીયો વાયરલ થયો છે. સારું સારું ભાઈ, તો સારું, એવી ને એવી રીતે બનાવતા રહ્યો ને તમે વિડીયા, જે તમે એ એમાં જે રીતે ઓલું બનાવ્યું એ રીતે તમે બનાવો કોમેડી, બરોબર છે. અને એને એ ટાઈમ ઉપર વિડીયા નાખતા રહ્યો. જો કે મારો જ કોઈ ટાઈમ નથી મિત્રો, એના હિસાબે મારા વિડીયો આમ તો નથી હાલતા. ટાઈમ ટુ ટાઈમ તમે વિડીયો નાખતા રહ્યો ને તો ચોક્કસ તમે આગળ વધી શકો, બરોબર. અને મારી પાસે એવો ટાઈમ ન હોય મિત્રો વિડીયો નાખવાનો, કારણ કે આજ મેં સાત વાગ્યા નાખ્યો ને તો કાલે સાત વાગ્યે મને ખબર ન હોય કર ટાઈમ ગયો છે, કારણ કે મારે બીજું કામકાજ હોય તો ભૂલાઈ જાય, તો નવ વાગ્યે નાખું. એના હિસાબે વિડીયો નથી હાલતા. બાકી મારા વિડીયો દસ દસ લાખે પહોંચી ગયેલા છે. ને દિલીપભાઈ, આપણો વોટ્સઅપ નંબર છે જ ને તમારી પાસે, ગમે ત્યારે એવી તકલીફ હોય કાંઈ તમે તારે મેસેજ કરજો, આપણે જવાબ દઈશું, બરોબર. કાંઈ તકલીફ પડે ચેનલમાં તો કહેજો. આપણે કારણ કે અનુભવ, આપણે પૈસા નથી કમાણા પણ અનુભવ જ કમાણા યુટ્યુબમાં ફેસબુકમાં, હું બરોબર. હા, હરીશભાઈ દેવગાણી એ કોણ ફેસબુક પર એ ઘણી વખત લાઈક કરતા હોય. તો મિત્રો ધાણી ખાવાની મજા આવે અત્યારે ગરમા ગરમ વરસાદ શરૂ છે અને એવો અંધારપાટ છે ને કે આપને એમ થાય કે આપ ફાટશે, એવો અંધારપાટ છે અત્યારે વરસાદ. Thank you ભાઈ, thank you. એમાં મિત્રો આભાર ન માનવાનો હોય, એકા બીજું કામ થાય આગળ વધો એ જ મહત્વનું છે. આભાર તો ઉપરવાળાને માનવાનો હોય કે આપને લાઈન બતાવી દઈએ. હા, અમે બે બે ભાઈ બે ભાઈ છીએ.
અહીંયા હવે.
સારું સારું જો એને મારે બે દિવસ પહેલા મારે ઘણી વાત કરી ભાઈ. અને તમે દેવગણ આવો તો આવો, મુલાકાત કરી આપશું આપણે. તમે હાલ સુરત જ રહ્યો કે?
જાય ના આમ જે થાય કરે ને તો ગારો છે ને બધો પડી જાય. સાયકલ ગારો છે ને બધો પડી જાય, ધોવાઈ જવાય અહીંયા
હા, તો હીરામાં બીજો કઈ ધંધો છે
પછી તો મૂકી દેવાનું એમ.
તમારો? આમ તો ચેનલમાં આલી જાય પછી ધંધો કરવા પણ જરૂર નથી કઈ. થોડોક મહેનત કરો ને તો ચોક્કસ આગળ વધશો તમે.
આ કશે બી પડી
ચોક્કસ ચોક્કસ સુરત આવીશ ત્યારે તમને વોટ્સઅપ નંબર છે એટલે ફોન જરૂરથી કરીશ અને ચોક્કસ સુરત આવીશ, બરોબર? ન્યાય મારા કાકાની છે જ તે નંદનમાં રહે છે, સાપરા ભાટામાં છે ત્રણ મારા કાકા ને એક છે તે આમ ડભોલી ચાર રસ્તા પાસે રહે છે.
કીધું
ચાર કાકા છે અને હગાવાલા ઘણા છે સુરતમાં. તો ચોક્કસ તારે આવીશ એટલે મુલાકાત તમારી લઈશ.
રૂમાલ દઈ દીધો, પાણી નાખ્યું તારે
તમે કઈ જગ્યાએ રહ્યો છો? સિલાઈ મશીનનું કામ કરો છો, સરસ.
ઘરમાં એક બીજે
ને બીજા એ એક બાઈ ના કપડા પહેરેલા હતા, બાઈ મોટા મોટા વાળ.
હમ
હે હા,
હે હું
બે ભાષા બીજા દોષ
ડોશી બની ગઈ. હા, એ બધું મજા.
હમણાં બે દી પેલા અમારા તળાજામાં બનાવ બન્યો છે, બાળકોને ઉઠાવી જાય છે એમ કે છે, સમાચારમાં હતું.
હા તો હા, અમે તો હા
એટલે છોકરાને બે ધ્યાન રાખવું પડે.
તને બીક લાગે જાને હવે.
સોળ મશીન છે, સિલાઈ મશીન. સારું સારું ભાઈ, ધંધાનું કામ તો પેલા કરવું જોઈએ. આ તો સાઈડ ક્યાં કહેવાય આપણે ના અમારે આગે પડી ગયા પછી કાંઈ બીજા સિલાઈ મશીન જરૂર નથી, કારણ કે આવક એવી છે ભાઈ.
હવે મારા કપડા કોણ છે લગતા? કોણ છે?
નયન નયન કે લીમડો પડી ગયો.
ક્યાં પડી ગયો? એ નૈના,
હું પુરુષોત્તમ પુરુષોત્તમમાં રહું છું. સરસ ભાઈ. તો ચાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કારણ કે હવે મારે ફોન આવી રહ્યો છે, તો બધા મિત્રોને વિનંતી કે અમારા વિડીયો નક્કી ન હોય પણ લાઈક, શેર, કોમેન્ટ કરવાનું તમે ભૂલતા નહીં.
ન્યા જા નાખ બેટા, ન્યા નાખમાં આવ્યો ને બાથરૂમમાં. બાથરૂમમાં ગયો જા. આયા હાવણો કરવાનો જો તેમ કે હાવણો જતો. અલે પેટ લે. માથે જ નાખી દે પાણી. માથા ઉપર નહીં એલા. બર્તન ખોટો છે. શરીર ઉપર નાખવાનું કીધું તો માથા ઉપર નાખે પાણી.
હા.